હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, એક એવી વસ્તુ કે જે આજે વિશ્વના લગભગ લગભગ પિચોતેરથી એંસી ટકા લોકો સવારના નાસ્તામાં ખાવામાં ઉપયોગ કરે છે અને આ વસ્તુને ખાવાથી જ મુખ્ય કારણ છે કે આપણી નસો છે તે બ્લોકેજ થઈ જાય છે, નસોની અંદર અવરોધ સર્જાવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે આજે ખૂબ જ નાની ઉંમરમાં હાર્ટ એટેક આવવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. આ સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે, પણ આ સાચી વાત છે. જી હા મિત્રો, આ એવી વસ્તુ છે કે આપણા જે આપણા શરીર માટે ખૂબ જ વધારે ઘાતક સાબિત થઈ રહી છે અને આજે આખા દેશમાં, આખા વિશ્વમાં મોટા ભાગના લોકો છે તેનું તે લોકો આજે આ વસ્તુનું સેવન નાસ્તામાં ખૂબ જ શોખથી અને તેને ખૂબ જ સારી માનીને કરી રહ્યા છે. મિત્રો, આ કઈ વસ્તુ છે તેના વિશે જણાવીશ, તેની સાથે સાથે આ વસ્તુ આપણે લોકોએ શા માટે ન ખાવી જોઈએ એ પણ જણાવીશ અને કઈ રીતે એ આપણા શરીરને નુકસાન કરી રહી છે એના વિશે પણ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું તમને લોકોને આપવાનો છું. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરી દઈએ આજનો વિડીયો. મિત્રો, આ વસ્તુ જે છે જ્યારે એનું સેવન આપણા દ્વારા વહેલી સવારે ઉઠીને જ કરવામાં આવે છે ત્યારે બને છે એવું કે તેનાથી મુખ્યત્વે તે આપણા શરીરની અંદર જાય છે અને આપણા શરીરની રુધિર વાહિનીઓ, કે જેને સમજાય તેવી ભાષામાં કહું ને તો હૃદય સુધી લોહી લઈ જતી અને હૃદયમાંથી લોહી લઈ આવતી જે નળીઓ છે તેની અંદર બ્લોકેજ સર્જવાનું કાર્ય કરે છે. હવે મિત્રો યાદ રાખજો, ઘણીવાર આપણે લોકોને એવું સાંભળવા મળે છે કે જ્યારે આવું બ્લોકેજ સર્જાય છે ને તેના માટે જવાબદાર જો કોઈ વસ્તુ હોય તો એ છે કોલેસ્ટ્રોલ. હા, એ સાચી વાત છે પણ પૂરી વાત નથી. જી હા મિત્રો, કારણ કે કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલ છે તે મુખ્યત્વે બે પ્રકારના છે, HDL અને LDL. HDL છે તે સારું કોલેસ્ટ્રોલ છે, જ્યારે LDL છે તે ખરાબ કોલેસ્ટ્રોલ છે. હવે લોકોમાં એ જ આપણે સમજીએ છીએ કે LDL કોલેસ્ટ્રોલ છે તે આ પ્રકારનો અવરોધ સર્જે છે, તે આ પ્રકારનું બ્લોકેજ સર્જવા માટે જવાબદાર છે. પણ મિત્રો, તેનાથી એક સ્ટેપ આગળ સમજવાનો પ્રયત્ન કરીએ તો જ્યારે પણ આપણી આ રુધિર વાહિનીઓ હોય છે, એટલે કે લોહી લઈ જતી નળીઓ હોય છે, તેની અંદર આવો અવરોધ સર્જાય છે ત્યારે જ આપણને હાર્ટ એટેક આવે છે. એક સામાન્ય ઉદાહરણ દ્વારા મિત્રો સમજાવવાનો પ્રયત્ન કરું તો માની લો કે એક પ્લાસ્ટિકની નળી છે. હવે આ નળીની અંદર રોજે રોજ પાણીનો પ્રવાહ છે તે વહી રહ્યો છે, પણ ધીમે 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 તે પાણીની સાથે આવતો કચરો છે તે પ્લાસ્ટિકના પાઇપ પર ધીમે ધીમે જવા જમા થવા લાગે છે અને એક સમય એવો આવે છે કે જ્યારે એ કચરો એટલો બધો વધી જાય છે કે હવે પાણી તેમાંથી વહી નહીં શકે અને તેને આપણે લોકો કહીશું બ્લોકેજ.
સેમ આ જ પ્રોસેસ આપણી રુધિર વાહિનીઓ સાથે પણ થાય છે અને એના પરિણામ સ્વરૂપે આ કોલેસ્ટ્રોલ તેમાં જમા થવા લાગે છે. હવે આવું શું કામ થાય છે એ મિત્રો તમને સૌથી પહેલા જણાવી દઉં તો જ્યારે પણ આપણી રુધિર વાહિનીઓ છે મિત્રો, તેમાં એમનેમ કોલેસ્ટ્રોલ જમા નથી થતું. કોલેસ્ટ્રોલ જમા થવા માટે તેમાં ઇન્ફ્લામેશન શરૂઆત ઇન્ફ્લામેશનથી શરૂઆત થાય છે. ઇન્ફ્લામેશનનો મતલબ જે રુધિર વાહિનીઓ છે તેમાં ધીમે ધીમે સોજો આવવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે તેમાં વહેતા રુધિરમાં જે કોલેસ્ટ્રોલ રહેલું છે, જે LDL રહેલું છે, તે ધીમે ધીમે તેની જે દિવાલો છે તેના પર જમા થવા લાગે છે અને એક સમય એવો આવે છે કે તે એક પ્રકારનું બ્લોકેજ સર્જાય છે, ત્યાં તે ગંઠાઈ જાય છે. હવે આ ગંઠાઈ જવાને પરિણામે જો જે ગંઠાઈ જવાની પ્રક્રિયા આપણી હૃદય તરફ થશે તો તેના પરિણામ સ્વરૂપે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. જો એ ગંઠાઈ જવાની પ્રક્રિયા આપણા મગજ તરફ થશે તો તેનાથી બ્રેઇન સ્ટ્રોક આવવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. હવે મિત્રો, આ તો એવી વસ્તુ છે કે જેને આપણે સંપૂર્ણપણે સમજી, પણ તમને લોકોને તરત જ એવો મનમાં પ્રશ્ન થાય કે ભાઈ એ કઈ એવી વસ્તુ છે, એ કઈ એવી ખાવાની વસ્તુ છે કે જે આપણા શરીર માટે આટલી બધી ઘાતક બની શકે છે? તો મિત્રો તમને લોકોને જણાવી દઉં તો એ વસ્તુ એવી બધી જ વસ્તુઓ છે કે જેની અંદર વધારે માત્રામાં રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ અને ખાંડની માત્રા રહેલી છે. સમજાય એવી ભાષામાં કહું ને મિત્રો, તો એવી તમામ પડીકાબંધ વસ્તુઓ કે જે પેકે પેક પેકેટમાં આપણા ઘરની અંદર આવે છે અને તેને લોકો આપણે મોટા ભાગે નાસ્તામાં ઉપયોગ કરીએ છીએ. તેમાં ઘણીવાર બ્રેડ છે અથવા તો રેડીમેડ નાસ્તો છે કે જેમાં આપણે દૂધ ઉમેરીને ખાઈએ છીએ, અથવા પડીકાબંધ વસ્તુઓ, અથવા તો વધારે ખાંડવાળી બેકરી પ્રોડક્ટ, અથવા તો ફ્લેવર્ડ મિલ્ક છે, અથવા એવી તમામ વસ્તુઓ કે જેની અંદર કાર્બોહાઈડ્રેટ્સની માત્રા વધારે છે, રિફાઇન્ડ સુગર એટલે કે ખાંડની માત્રા વધારે છે અને તેની સામે ફાઇબરની માત્રા જીરો અથવા જીરોની ખૂબ નજીકની છે. આ તમામ વસ્તુઓ એવી છે કે જે આપણા હૃદય માટે ખૂબ જ ઘાતક નીવડી શકે છે. હવે મિત્રો આ વસ્તુઓ તો થઈ તેના નામની કે હવે આ વસ્તુઓ કઈ છે તે મેં તમને જણાવ્યું, પણ આ વસ્તુઓની અથવામાં કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને બીજી કઈ કઈ વસ્તુઓ છે જેનાથી પણ આવું નુકસાન થાય છે એ પણ જણાવી દઉં. મિત્રો, બજારમાં મળતી તમામ પેકેજ વસ્તુઓ સાથે સાથે બજારમાં મળતા તમામ પ્રકારના તૈયાર જ્યુસ જે બનાવવામાં નથી આવતા પરંતુ જેને પેકેટમાં આવે છે, પેકેજમાં આવે છે, પડીકાઓમાં આવે છે, બંધ આવે છે. હવે આને તમે પીવો છો એક હેલ્થ ડ્રિંકના સ્વરૂપમાં, ખૂબ જ સારું છે, કિંમતમાં મોંઘું છે એટલે સારું છે અને આ તો આપણા શરીર માટે સારું છે. હવે મિત્રો, કોઈ પણ વસ્તુને જ્યારે તે આપણા સ્વાસ્થ્ય માટે ખરાબ છે પણ આપણા એની જાહેરાતો એવી કરવામાં આવે છે કે તેને આપણે આપણા સ્વાસ્થ્ય માટે સારી માની લઈએ છીએ અને પછી તેને અનલિમિટેડ માત્રામાં આપણે ખાવાનું શરૂ કરી દઈએ.
દિવસો સુધી, મહિનાઓ કે વર્ષો સુધી ખાઈએ છીએ, ત્યારે એક સમય એવો આવે છે કે આપણી નળીઓ છે હૃદયની સાથે સંકળાયેલી, તેમાં એકદમ વધારે બ્લોકેજ થઈ જાય છે અને પરિણામે આજકાલ તો તમે જોયું હશે, ખૂબ જ નાની ઉંમરમાં પણ લોકોને હાર્ટ એટેક આવવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી ગઈ છે. તેનું મુખ્ય કારણ આ જ છે. સાથે સાથે ઘણી બધી પ્રકારના ફ્લેવર્ડ મિલ્ક પણ બજારમાં મળે છે. આને પણ આપણે હેલ્ધીના નામે ખૂબ જ વધારે માત્રામાં પી રહ્યા છીએ અને આપણે એમ લાગે છે કે આપણા શરીર માટે ફાયદાકારક છે, પણ અંતે તો તેમાં સુગરની માત્રા છે તે ખૂબ વધારે હોય છે અને તેના પરિણામે તે પીવાથી આપણા શરીરમાં જે સુગર છે તે એકદમ સ્પાઇક આવે છે, એકદમ ઉછાળો આવે છે સુગરની માત્રામાં અને તેનાથી આપણા શરીરને માત્ર ને માત્ર નુકસાન જ થાય છે, તેનાથી કોઈ જ પ્રકારનો ફાયદો નથી થતો. આના અથવામાં હવે આપણે લોકોને એવો પ્રશ્ન થાય કે તો એવી કઈ વસ્તુઓ છે કે જેને આપણા આના અથવામાં ખાવી જોઈએ? મિત્રો, આના અથવામાં તમે લોકો આપણા ઘરનો જે ફ્રેશ ખોરાક છે, તાજો બનતો ખોરાક છે તેનો ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણા ગુજરાતી ઘરોમાં થેપલા, ભાખરી, પરોઠા, રોટલા, રોટલી, પૂરી આવી વસ્તુઓ છે તેનું સવારના નાસ્તામાં સેવન કરવામાં આવે છે. આ હેલ્ધી છે અને સ્વાસ્થ્યવર્ધક છે. આનાથી આપણે બહુ કંઈ મોટું નુકસાન થતું નથી. પણ એના અથવામાં જ્યારે હવે આપણે લોકો પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળ્યા છીએ અને એના અથવામાં જે તૈયાર આ વસ્તુઓ બજારમાંથી પડીકાબંધ મળે છે તેમાં દૂધ ઉમેરી અને આપણે ખાઈ રહ્યા છીએ, સાથે સાથે અમુક રેડીમેડ નાસ્તાઓ, રેડીમેડ જ્યુસ છે, આને આપણે તો ખાઈ જ રહ્યા છીએ, સાથે સાથે આપણા બાળકોને પણ ખવડાવી રહ્યા છે હેલ્ધી સમજીને, સ્વાસ્થ્યવર્ધક સમજીને. તો મિત્રો, આ આપણી મોટામાં મોટી ભૂલ છે. તે સ્વાસ્થ્યવર્ધક નથી, તે અંતે તો આપણા શરીરને માત્ર ને માત્ર નુકસાન જ પહોંચાડી રહ્યા છે. હવે મોસ્ટ ઓફલી આ સમસ્યા એવા લોકો સાથે થાય છે કે જે એક તો પોતાના ઘરથી દૂર રહી રહ્યા છે, તેની સાથે સાથે એવા લોકો કે જેમની પાસે સવારે વહેલા ઉઠીને નાસ્તો બનાવવાનો સમય નથી, તેઓ મુખ્યત્વે આવી વસ્તુઓનું સેવન કરે છે. તો મિત્રો, આના અથવામાં એવા ઘણા બધા ઉપાય છે, જેમ કે તમે તૈયાર ફળો છે તે ખાઈ શકો છો, અથવા તો તમે દહીં સાથે શાક, દહીં સાથે રોટલો ખાઈ શકો છો, અથવા તેની અથવામાં વાત કરવા જાઓ તો ફળોની વાત કરી, દહીં સાથે તમે, મેં તમને કીધું રોટલા રોટલી છે તેનું સેવન કરી શકો છો. રાત્રિની રોટલી છે તેને પણ સવારે ખાવી, તેનાથી પણ ઘણા વધારે ફાયદાઓ થાય છે. વાસી રોટલી ખાવાના ફાયદાઓ પણ ઘણા બધા છે. આ ઉપરાંત એવા હેલ્ધી વસ્તુઓ મિત્રો આપણે નાસ્તામાં કે બપોરના ભોજનમાં પસંદ કરવી જોઈએ કે જે પ્રકૃતિની બને તેટલી નજીક હોય. આનો મતલબ એવો થાય મિત્રો કે એવો ખોરાક હંમેશા આપણા ખાવામાં હોવો જોઈએ કે જેના પર બને તેટલી પ્રોસેસ ઓછી થયેલી હોય. જેમ કે ફળો છે, શાકભાજી છે, શાકભાજી છે તો તેને કાપી અને આપણે તેના સીધું શાક બનાવીએ છીએ, એ સિવાય કોઈ પ્રોસેસ નથી થતી. જ્યારે પડીકાબંધ વસ્તુઓ આવે છે તેમાં તેને સાચવવા માટે જુદા જુદા પ્રકારના કેમિકલ્સ ઉમેરવામાં આવે છે. આ ઉપરાંત તેને પડીકું ફેરવી અને પાછળ વાંચજો, તેમાં ફાઇબરની માત્રા તો સાવ નહિવત અથવા ઝીરો જ હશે. હવે મિત્રો, આવી વસ્તુઓને ખાવામાં આવશે તો તેનાથી આપણા શરીરને માત્ર ને માત્ર નુકસાન જ થશે.
બ્રેડ છે, બિસ્કિટ છે, ફ્લેવર્ડ મિલ્ક છે, જ્યુસ છે, આ બધી એવી જ વસ્તુઓ છે. હા, એવું બની શકે કે તમને લોકોને એ વસ્તુઓ ખૂબ જ વધારે ભાવતી હોય તો હું તેને સંપૂર્ણપણે ખાવાની ના નથી પાડતો. તમે લોકો તેને કદાચ અતિશય ન રહી શકો તો તમે લોકો તેને મહિનામાં એક બે વાર, ત્રણ વાર વધીને કદાચ ટ્રાય ક્યારેક કરી શકો છો, તેના માટે ઓલું નથી. પણ તમે આને રોજે રોજ જ્યારે આનું સેવન કરો છો, એકને એક તેલમાં વારંવાર તળાયેલી વસ્તુઓનું સેવન કરો છો, તો તેનાથી તમારા શરીરને માત્ર ને માત્ર નુકસાન થાય છે. અને મિત્રો, તમને જણાવી દઉં, આવી વસ્તુઓનું સેવન તમારે આજથી જ બંધ કરી દેવું જોઈએ કે જેથી કરીને નાની ઉંમરમાં આપણે લોકો હાર્ટ એટેકથી પણ બચી શકીએ છીએ અને એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. મિત્રો, હંમેશા યાદ રાખજો, હાર્ટ એટેક છે એ કોઈ એકાએક આવી જતી વસ્તુ નથી. તેના માટેની પ્રોસેસ તો વર્ષો પહેલાં શરૂ થઈ ગઈ હોય છે અને તેનું મુખ્ય કારણ છે આ પ્રકારનો ખોરાક, અને તેનાથી આપણે બચવું જોઈએ. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારા આ વિડીયોમાંથી કંઈક ને કંઈક તો નવું જાણવા મળ્યું જ હશે. જો એવું હોય તો ચોક્કસથી વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ. આ ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.